વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટી આયુર્વેદ હોમિયોપેથ જૂના રજિસ્ટર્ડનું રિઝલ્ટ અને જે નવા રજીસ્ટર્ડ થયા હતા અઠ્ઠાવીસ સ્ટુડન્ટ, એ બંનેનું રિઝલ્ટ એક જ સાથે ડિક્લેર કરી દીધું છે. જુદું જુદું રિઝલ્ટ નહીં આવશે. અને તે છતાં પણ ત્રેસઠ સીટ ખાલી આવી છે. અડસઠ સીટ ખાલી હતી, એમાં અમુક ભરાઈ છે. જે અઠ્ઠાવીસ સ્ટુડન્ટ આવ્યા હતા એ પણ ઉમેરાઈ ગયા. તો હવે ફક્ત ત્રેસઠ સીટ ખાલી છે અને આ છેલ્લું રાઉન્ડ પણ હોઈ શકે. આના પછી જો એડમિશન કમિટી જો રાઉન્ડ બહાર પાડે તો જ ભરાશે, નહીં તો પછી ડાયરેક્ટ કોલેજથી તમે એડમિશન લઈ શકતા હોય તો કોલેજથી તમે આઠ કોલેજમાં લઈ શકો છો. એના માટે વેબસાઇટ પર તમારે રાહ જોવાની પણ રાહ જોવાની રહેશે કે એડમિશન કમિટી એ કોલેજોને સીટો પાછી આપે છે, સુપુર્દ કરે છે. એટલે એના માટે આવતીકાલે તમારે હેલ્પ સેન્ટર પર, એડમિશન કમિટીની હેલ્પ સેન્ટર પર એડમિશન કમિટીને તમે ફોન કરીને પૂછવું પડશે, ઈમેલ કરીને પૂછવું પડશે કે આઠ કોલેજોમાં જે ત્રેસઠ સીટ ખાલી છે તે અમે કોલેજથી જઈને લઈ શકીએ કે નહીં, એ તમે હમણાં પૂછી શકો છો. આવતીકાલે તમે ઈમેલ કરજો, ફોન કરીને પૂછી લેજો. નજીકમાં હેલ્પ સેન્ટર હોય તો ત્યાં જઈને પૂછી લેજો. જેમને કોઈ સીટ એલોટ નથી થઈ તેમની વાત કરું છું. બાકીના એટલે છઠ્ઠું અને સાતમું બંને રાઉન્ડ ડિક્લેર થઈ ગયું છે કે છઠ્ઠું રાઉન્ડ તો પેલા જૂનું જે ચાલતું હતું એમાંનું, જૂની મેરિટ લિસ્ટવાળાનું, અને સાતમું રાઉન્ડ જે નવા અઠ્ઠાવીસ સ્ટુડન્ટ એડ થયા હતા એમના માટે. એટલે આ બંને રાઉન્ડનું એક જ સાથે રિઝલ્ટ ડિક્લેર થયું છે. રિઝલ્ટ જોઈ લેજો અને તમારે એડમિશન કમિટીને જ પૂછવું પડશે કે આ જે ત્રેસઠ સીટો ખાલી આવી છે આઠ કોલેજોમાં, તો તે કોલેજથી એડમિશન લઈ શકાય કે નહીં લઈ શકાય, જેમને એડમિશન મળ્યું ના હોય એમના માટે. અને જેમના ડોક્યુમેન્ટ્સ પણ એડમિશન કમિટી પાસે લેવાના છે એ પણ આવતીકાલે પૂછી શકે છે, કેમ કે આવતીકાલે સત્તાવીસ તારીખ છે અને કાઉન્સેલિંગ મારા ધ્યાનમાં જે મને એવું સમજ પડે છે, જે એડમિશન કમિટી લખે છે તે મુજબ, કે કદાચ આ કાઉન્સેલિંગ પૂરી થઈ રહી છે. આના પછી જે સીટો વધશે તે પણ કદાચ કોલેજોને પરત કરી દેશે એવું મને જણાય છે, કેમ કે બધાને જ મેરિટ લિસ્ટમાં જેટલા પણ સમાવેશ કર્યા હતા એ બધાને જ સીટ એલોટ કર્યા પછી એમની ચોઇસ અનુસાર આ રિઝલ્ટ આવ્યું છે. જે લોકોએ ચોઇસ બરાબર નહીં કરી હતી અને એડમિશન નહીં મળ્યું હોય, એનો મતલબ એમની ચોઇસ બરાબર નહીં હતી, અથવા તો એવી કોલેજો ખાલી આવી છે જે એમને ગમતી નથી. બે જ વસ્તુ થાય કે ચોઇસ બરાબર નહીં થઈ અથવા તો એમને જે કોલેજો ખાલી આવી છે તે કોલેજોમાં એડમિશન લેવું જ નહીં હતું, તો જ આ સીટ ખાલી થઈ. બાકી જેટલા મેરિટ લિસ્ટમાં હતા એમ સમજી લો બધાને જ સીટ એલોટ કરવામાં આવી છે, ઓફર કરવામાં આવી છે. જેની જેવી ચોઇસ હતી તે મુજબ એડમિશન બધાને મળ્યું છે. વેબસાઇટ પર ચેક કરી લો અને બીજી માહિતી આવતીકાલે એડમિશન કમિટીને પૂછી લેજો. તમારા નજીકમાં હેલ્પ સેન્ટર હોય ત્યાં પૂછી લેજો. જેમને એડમિશન નથી મળ્યું એની વાત કરું, જેને મળ્યું છે એમને તો કન્ફર્મ કરવાનું છે. નહીં કન્ફર્મ કરશો તો દસ હજાર ફોરફિટ થશે, બરાબર? પછી આવતા વર્ષે નીટ ફરી આપીને પછી એડમિશન લઈ શકો સારી કોલેજોમાં. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બીજી કોઈ માહિતી આવે તો સમયસર તમને મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.